નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. ભ્રામક જાહેરાત કેસમાં બાબા રામદેવને ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ ઉત્તરાખંડ સરકાર હવે એક્શનમાં આવી. પતંજલિની 14 પ્રોડક્ટ પર પ્રતિબંધ લગાવી દેવાયો છે. દિવ્યા ફાર્મસીના ઉત્પાદનોનું લાયસન્સ રદ કરવામાં આવ્યું. શ્વસરી ગોલ્ડ, શ્વસરી વટી, બ્રોન્કોમનો પણ આ દવાઓમાં સમાવેશ છે. સ્વસરી પ્રવાહી, શ્વસરી અવલેહા, મુક્તાવટી એક્સ્ટ્રા પાવર, લિપિડોમ, બીપીગ્રીટ, મધુગ્રીટ આઈડ્રોપ પણ તેમાં સામેલ છે. આઈગ્રીટ ગોલ્ડ, મધુનાશીની વટી એક્સ્ટ્રા પાવર સામેલ છે. આજે કોર્ટમાં બાબા રામદેવના આ કેસની સુનાવણી થશે. કોર્ટના તિરસ્કારના આરોપને લઈને સુનાવણી હાથ ધરાશે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ઉમંગ રાવલ, તેમની સાથે વાત કરીએ. ઉમંગ, હવે દિવ્ય ફાર્મસીની જે પ્રોડક્ટ છે તેના પર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જે કોર્ટે ફટકાર લગાવી હતી, હવે સરકાર પણ એક્શનમાં આવી છે. શું વધુ અપડેટ મળ્યા છે અને જે સુનાવણી આજે હાથ ધરાશે તેમાં શું મુદ્દાઓ ધ્યાને રખાશે?
બધા પહેલા તો આ બાબાએ આયુર્વેદિકના નામે લાખો લોકો, લાખો દેશવાસીઓ સાથે આયુર્વેદિકના નામે જે દવાઓ બનાવી અને તેને લઈને જે સંદર્ભે દવાઓ બનાવી એમાં ક્યાંક સુપ્રીમ કોર્ટે ફટકારો લગાવીને સ્પષ્ટ કર્યું છે કે આયુર્વેદના નામે ભ્રામક જે જાહેરાતો કરી છે તેને લઈને લોકોના આરોગ્ય સાથે ચેડા કર્યા છે અને એના જ કારણે હવે સરકાર, ઉત્તરાખંડ સરકાર છે એ જાગી છે અને જે બાબા રામદેવ છે એના થકી ચાલતી જે ફાર્માસ્યુટિકલ કંપની, મેન્યુફેક્ચરિંગ જે કંપની છે દિવ્યા ફાર્માસ્યુટિકલ કરી અને તેની જે 14 પ્રોડક્ટ બનતી હતી એ પ્રોડક્ટો પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. સાથે સાથે કંપનીને પણ સીલ કરવામાં આવે છે અને સાથે જ આજે મહત્વની વાત છે કે જે સુનાવણી છે હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં એ પણ થવાની છે. તિરસ્કાર જે કર્યો હતો તેને રિગાર્ડિંગ અને પહેલા જે આ લેટર જે છે સરકારનો એ પણ આપણે જોઈ લઈએ કે that the SLA issued order date 15/4/2024 to Divya Pharmacy and respond number 5 Patanjali Ayurvedic Limited stating therein that the manufacturing license for 14 their product namely, એટલે બધી પ્રોડક્ટના નામ લખ્યા છે. સ્વરી ગોલ્ડ, પછી સ્વરી વટી, પછી સ્વરી પ્રવાહી, સ્વરી અવલેહ, મુક્તા વતી એક્સ્ટ્રા પાવર, લિપિડોમ, બીપી ગ્રીટ, મધુગ્રીટ, મધુમતી કરીને જે દવાઓ છે, આ બધી જ જે દવાઓ છે, 14 આવી પ્રોડક્ટો છે, આ 14એ 14 પ્રોડક્ટ છે તેને બેન્ડ કરવામાં આવે છે. સાથે જ સ્પષ્ટ અહીંયા લખ્યું છે કે પતંજલિ દ્રષ્ટિ આઈ ડ્રોપ એટલે કે આંખો માટે વપરાતા જે ટીપા હતા એ પણ ક્યાંક આ જે પ્રોડક્ટ છે એને સીલ કરવામાં છે અને suspend the immediate effect under rule 159(1) અને ડ્રગ્સ અને કોસ્મેટિક રૂલ્સ 1945 ને જે બિલોંગ કરે છે તેને લઈને આ જે ફેક્ટરી છે સીલ કરવામાં છે. સાથે the drug inspector district Ayurvedic and Unani officer Haridwar ensure the strict compliance copy of the order date 15/4/2024 issued SLA અને suspending manufacturing licence Divya Pharmacy. એટલે સ્પષ્ટ થાય છે કે તેને લઈને 14 જે પ્રોડક્ટો તે બંધ કરવામાં આવી છે અને એને લઈને પણ સુનાવણી છે એ થઈ રહી. સરકાર મોડી મોડી જાગી. આપણી સહયોગી વિજય છે તેની સાથે વાત કરીએ. વિજય, પહેલા તો બાબાએ ભ્રામક જાહેરાતો કરી, એ જાહેરાતો બતાવવાની વાત ક્યાંક સુપ્રીમે કરી, ત્યારબાદ હવે સરકાર જાગી છે અને 14 જે કંપનીની પ્રોડક્ટો હતી એ પણ બંધ કરવામાં આવી છે.
ઉમંગ, સૌથી મોટી બાબત એ છે કે બાબા રામદેવ જે એક નંબરનો વેપારી માણસ છે કે જેણે ભારતની જે જનતા છે તેને આયુર્વેદના નામ પર ઠગવાનો જે કારસો રચ્યો અને કોરોના જેવી મહામારી દરમિયાન ઈલાજના નામ ઉપર જે પ્રકારે જે કોરોનિલ નામની દવાઓની જે ભ્રામક જાહેરાતો આપી, લોકોની સાથે એક પ્રકારે જીવ એના જોખમમાં મૂક્યા. આ પ્રકારની જ્યારે આયુષ મંત્રાલય, કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય સહિતના જે મંત્રાલયો છે, વિભાગો છે, જે તે રાજ્યોની અંદર પણ તેમના વિરુદ્ધ અરજીઓ થઈ, રજૂઆતો થઈ, પરંતુ તેને લઈને કોઈ કાર્યવાહી નહોતી થતી. પરંતુ છેલ્લે જ્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જ્યારે આ બાબા રામદેવે મેડિકલને પણ નગણ્ય ગણાવ્યું અને એને પણ એક પ્રકારે અવગણીને જે પ્રકારના આરોપો લગાવ્યા હતા અને ત્યારબાદથી જે પરિસ્થિતિ થઈ અને આઈએમએ જે સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી, સુપ્રીમ કોર્ટે બાબા રામદેવને ત્રણ ત્રણ વખત લતાડ્યા, તેમ છતાં બાબા ન સુધર્યા. આખરે બાબા સામે સુપ્રીમ કોર્ટે લાલ આંખ કરીને છેવટે 22 એપ્રિલે બાબાએ માફી તો માગી છે જાહેરમાં, પરંતુ એ માફીને લઈને જે દેશભરના 67 અખબારોમાં જે જાહેરાતો આપી તો તેની સામે પણ સુપ્રીમે વાંધો વ્યક્ત કરીને બાબાને કહ્યું કે બાબા, તમે જે જાહેરાતો આપી છે તેના કદ તો જુઓ. જો કે આજે સુપ્રીમની અંદર બાબાએ જે અત્યાર સુધી સુપ્રીમના આદેશોને અવગણ્યા તેના તિરસ્કારને લઈને પણ સુપ્રીમમાં સુનાવણી થવાની છે. પરંતુ પતંજલિ સાથે જોડાયેલી જે દિવ્યા ફાર્મસી છે તેની 14 પ્રોડક્ટ ઉપર આખરે ઉત્તરાખંડ સરકારે હવે પ્રતિબંધ મૂક્યો છે અને હવાલો આપ્યો છે કે આયુષ મંત્રાલયમાં મળેલી વિવિધ રજૂઆતો સંદર્ભે જ્યારે ખુલાસો માંગ્યો તેને લઈને કંપની કોઈ સ્પષ્ટતા કરી શકી નથી, એટલે હવે અમે આ 14 પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ મૂકીએ છીએ, તેનું મેન્યુફેક્ચરિંગ કરવામાં નહીં આવે. પરંતુ આ વેપારી બાબાએ અત્યાર સુધી દેશની જનતા સાથે જે વિશ્વાસઘાત કર્યો છે, આયુર્વેદના નામ પર જે ઠગાઈ કરીને કરોડો રૂપિયા જે ઘર ભેગા કર્યા છે, તો આવા બાબા સામે કાર્યવાહી થવી જોઈએ તેવી પણ માંગણીઓ ઉઠી રહી છે. ઉમંગ.
ચોક્કસ, એટલે બાબાએ ત્યારે પોતાની પ્રોડક્ટ વેચવાની હતી ત્યારે પેપરમાં ફર્સ્ટ પેજ ઉપર આખા આખા પાના ભરીને જાહેરાતો આપી, પરંતુ જ્યારે માફી માંગવાનો વારો આવ્યો એટલે માત્ર પાસપોર્ટ સાઇઝની જાહેરાતો આપી દીધી અને એ પણ ક્યાંક સુપ્રીમ કોર્ટે એની નોંધ લીધી અને કોર્ટનો જે તિરસ્કાર કર્યો છે તેને લઈને સુનાવણી. એટલે પહેલી વાત કે દેશના લોકોએ આવા ભ્રામક બાબાઓથી ચેતવું જરૂરી છે, વેપારી બાબાઓથી ચેતવું જરૂરી છે. આ બાબાઓ કઈ દિશામાં કઈ રીતે દવાઓ વેચી રહ્યા છે અને કઈ રીતે ભ્રામક જાહેરાતો કરી અને લોકોને પોતાની માયાજાળમાં ફસાવે છે એ પણ જોવું જરૂરી છે. આ તો સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવ્યો ત્યારબાદ સરકાર જાગી અને ત્યારબાદ એને સંકલન એને સાથે ચાલતી દિવ્ય ફાર્મસી હતી એની પ્રોડક્ટો બંધ કરવામાં આવી છે. ત્યારે હવે આજે જે સુનાવણી થવાની છે તિરસ્કારને લઈને થવાની, તેમાં પણ જોવું રહ્યું કે બાબા ઉપર હવે આગળના શું એક્શન લેવાય છે. અમિતા.
બિલકુલ ઉમંગ, અહીં એ પણ સવાલ થઈ રહ્યો છે, કારણ કે જ્યારે હવે આયુર્વેદનો પ્રચાર થઈ રહ્યો છે અને આયુર્વેદના જ પ્રચારક તરીકે, યોગના પ્રચારક તરીકે પોતાની જાતને એસ્ટેબ્લિશ કરીને એક આખું ડેવલપ ઓર્ગેનાઇઝેશન ઊભી કરી દીધી અને એના થકી જ વેપાર કરવા લાગ્યા. સુપ્રીમમાં જે આજે સુનાવણી થાય છે, એક જે દિવ્ય ફાર્મસી છે તેની 14 પ્રોડક્ટ તો અત્યારે જે રાજ્ય સરકાર છે તેમણે બંધ કરી છે, પણ આગળ શું કાર્યવાહી થઈ શકે છે? શું બધી જ પ્રોડક્ટ રદ કરવામાં આવશે કે આ સિવાય કોઈ દંડનીય કાર્યવાહી થઈ શકે એમ ખરી?
એવી રીતે ઘડ્યો, પહેલા પોતે યોગના ગુરુ છે એ રીતે એસ્ટાબ્લિશ થવાનો પ્રયત્ન કર્યો, પછી ઘણી બધી જડીબુટ્ટીઓના જાણકાર છે એ રીતે, જ્યારે તેઓએ નામના મેળવી અને પછી આયુર્વેદિક ગુરુ તરીકે પોતે પોતાને પ્રસ્થાપિત કરે છે અને ત્યારબાદ પોતાની ફેક્ટરીઓ ધમધમતી કરે છે. એટલે બાબાનું માઇક્રો પ્લાનિંગ તમે જુઓ કે લોકોનો પહેલા વિશ્વાસ કેળવવો, લોકોમાં એક આત્મવિશ્વાસ આપો અને ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી કરવી, વિશ્વાસઘાત કરવો અને મોટી મોટી ફેક્ટરીઓ છે સ્થાપિત કરી દીધી. આ બાબુ એવો મોટો ઠગ નીકળ્યો કે તેને સુપ્રીમ કોર્ટની જે પણ નોટિસો ફટકારી તેની પણ અવગણના કરી, એટલે પોતાને સુપ્રીમથી પણ સર્વોપરી ગણતો હતો અને એનો તિરસ્કાર કરતો હતો. એટલે એની સંકલન ચાલતી હવે દિવ્યા ફાર્મસી આવી અનેક ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે કે જે બાબા છે એની સાથે મેન્યુફેક્ચરિંગ કરાવતો છે. એટલે તમામ જે પ્રોડક્ટ છે પ્રોડક્ટની તપાસ છે એ જે તે રાજ્યમાં આવી ફેક્ટરીઓ આવેલી હશે તો ત્યાં આગળ તપાસ થવાની અને તપાસ થયા પછી પણ આવી ફાર્માસ્યુટિકલ કંપની ઉપર રોક લગાવવામાં આવશે, સાથે તેને તાળા મારી દેવામાં આવે અને સાથે બાબો જે પણ આ પ્રકારની બનાવટી દવાઓ જે વાપરે છે એને પણ ક્યાંક રોક લગાવવાની વાત છે સામે આવ્યો છે. સહયોગી વિજય ફરીથી જોડાયા છે. વિજય, શું થઈ શકે છે આગળને, શું જાહેરાત આવે છે?
બિલકુલ, જે અમિતાએ જે પ્રશ્ન કર્યો કે બાબા યોગ ગુરુ હતા ને હવે એક વેપારી બની ગયા, કારણ કે 2006માં પતંજલિ નામની કંપની ચાલુ કરી 13/1/2006, ત્યારબાદથી તેમણે અનેક કંપનીઓ ચાલુ કરી. તો બાબાનું જે આ કંપનીઓ છે જે એક ડઝન કરતાં વધુ કંપનીઓના માલિક બાબા બની બેઠા છે, જેમાં પતંજલિ આરોગ્ય પ્રાઇવેટ હોય, પતંજલિ એગ્રો આર્ય હોય, Patanjali Aromatics Private Limited, Patanjali Madhuram Udyog, Patanjali Paridhan Private એટલે કપડાં બનાવવાનું પણ કામ બાબો કરે છે, પતંજલિ પરિવહન private, Patanjali Pey private, Patanjali Textile Private, Patanjali Food and Herbal Park, Patanjali Bio Research Institute, Patanjali Agro Herbal Research. એ ઉપરાંત આજે બધી કંપનીઓ છે તેના માલિક બનીને બેઠા છે અને હજારો કરોડોનો વેપાર કરી રહ્યો છે બાબા. બાબા વેપારી છે, ચલો વેપાર કરવો એ ગુનો નથી, પરંતુ લોકોના ભાવનાત્મક ખિલવાડ કરીને આયુર્વેદના નામ પર ભ્રામક જાહેરાતો આપીને લોકોના આરોગ્યને જીવને જોખમમાં મૂકીને વેપાર કરવો એ કેટલા હદે યોગ્ય છે તેને લઈને જ અત્યારે સવાલ છે અને તેને લઈને જ સુપ્રીમ કોર્ટ લાલ ગુમ થઈ છે. સુપ્રીમે લાલ ગુમ થવા છતાં ત્રણ ત્રણ વખત બાબો કોર્ટમાં હાજર ના થયા, ન માફી માંગી. આખરે બાબાની શાન ઠેકાણે આવી ત્યારે તેમણે અખબારોની અંદર જાહેરાત આપીને માફી માંગી, પરંતુ કોર્ટનો તિરસ્કાર કર્યો છે. તો એ કોર્ટના તિરસ્કાર એટલે કે અવમાનના બદલ આજે સુપ્રીમ કોર્ટ શું નિર્ણય લે છે તેના પર પણ સૌ કોઈની નજર છે. ઉમંગ.
ચોક્કસ વિજય, આપે જે કીધું કે કપડાં બનાવવાની ફેક્ટરી, એટલે આવી ક્યાંક વચ્ચે મેં પણ વાંચ્યું બાબા હવે આયુર્વેદિક પેન્ટ બનાવે છે. એટલે બાબો કઈ રીતે લોકોને ઠગતો હતો એ જીવતા જાગતા ઉદાહરણો હતા. અને સાથે સહયોગી આપણી સાથે જતીન પણ જોડાયા છે. બાબાએ ન કરવું જોઈએ કર્યું છે. મેં જેમ પહેલા કીધું કે લોકોનો વિશ્વાસ મેળવ્યો, ગુરુ બન્યા, આધ્યાત્મિકતાની વાતો કરી, એટલે લોકો એની એક ભાવનાઓ સાથે જોડાયા અને પછી એ જ ભાવનાઓ સાથે બાબાએ ખિલવાડ કર્યો અને પોતાનો વેપાર ચાલુ કર્યો.
બિલકુલ ઉમંગ, આપણે જો આ બાબા રામદેવનો આખો કેસ જોઈએ તો જે આઈએમએ છે, ઇન્ડિયન મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ, તેમણે આ અરજી એક બાબા રામદેવ અને બાલકૃષ્ણ જે છે પતંજલિ આયુર્વેદિક તેમની સામે કરી હતી. અને બાબા રામદેવે 2022 જુલાઈ 2022માં એક એડવર્ટાઇઝમેન્ટ આપી હતી, અડધા પાનાની એક એડવર્ટાઇઝમેન્ટ હતી અને તેમાં દર્શાવ્યું હતું કે અમારી પ્રોડક્ટ સારી છે અને સામે એલોપેથી દવાઓ કામની નથી. આ પ્રકારની એક ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ આપી હતી અને તેની સામે આઈએમએ વાંધો ઉઠાવ્યો હતો અને તે બાદ આખો જે કેસ ચાલ્યો, વારંવાર સુપ્રીમ કોર્ટે બાબા રામદેવને સમન્સ મોકલ્યા. આખરે બાબા રામદેવ અને બાલકૃષ્ણ સુપ્રીમ કોર્ટમાં હાજર થયા અને તે બાદ 5થી 6 વખત સુપ્રીમ કોર્ટે બાબા રામદેવને ફટકાર પર ફટકાર લગાવી. બાબા રામદેવ માફી માંગતા રહ્યા, સુપ્રીમ કોર્ટે માફી ન આપી અને આખરે સુપ્રીમ કોર્ટે પૂછ્યું કે આપને માફી શા માટે આપવી જોઈએ? આપે ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ કરી છે અને લોકોને ગુમરાહ કર્યા છે, તો આપને શું કરવા માફી આપવી જોઈએ? જે છેલ્લી સુનાવણી થઈ હતી ઉમંગ, તેમાં બાબા રામદેવ અને બાલકૃષ્ણ જે હાજર થયા હતા અને તેમના વકીલે જે દલીલો કરી હતી અને તેમાં તેમણે કહ્યું હતું કે અમે 62 જેટલા ન્યૂઝપેપરમાં માફી માંગી છે અને કહ્યું છે કે અમારો જે દાવો હતો તે ખોટો છે અને અમે માફી માંગીએ છીએ. છતાં પણ સુપ્રીમ કોર્ટ તેમણે માફ ન કર્યા અને સુપ્રીમ કોર્ટે તેમને કહ્યું કે તમે જે જાહેર ખબર આપી છે, જે માફી માંગી છે, શું તેનું કદ તમે જે ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ આપી હતી તેના કદને બરાબર છે? ત્યારે સુપ્રીમ કોર્ટે તેમને કહ્યું હતું કે તમારે હવે આગામી સુનાવણીમાં તમારે જે આ તમારી માફીનામું છે, જે જાહેરાત તમે જાહેર ખબર આપી છે, તે તમારે કટિંગ જે આપી છે તે કટિંગ લઈને કોર્ટમાં હાજર થાઓ અને અમને બતાવો અને તે બાદ અમે નિર્ણય લઈશું કે તમને માફી આપવી કે નહીં.
ચોક્કસ, એટલે હવે એ અમિતા વાત એમ કરી કે જ્યારે જાહેરાતો એટલે પેલા પેજ આખા છાપી માર્યા હતા અને હવે પાસપોર્ટ સાઇઝ જેવડી અથવા તો તેનાથી થોડી થોડી મોટી વધીને A4 સાઇઝની ભ્રામક જાહેરાતોની માફી જે છે બાબાએ કદાચ માંગ્યું, એટલે હવે તો એ કઈ આંખે અને કયા પેલા એથી કોર્ટ સામે રજૂ કરશે એ પણ એક મોટો સવાલ છે. પરંતુ આ ભ્રામક બાબો અને એને ઠગ્યા છે એ વાત હકીકત છે અને સુપ્રીમની લકડાત બાદ રાજ્ય સરકાર જે છે તેને પણ આ જે દિવ્યા ફાર્માસ્યુટિકલ કંપની હતી જેની સાથે સંકલન કરતી અને તેના થકી બાબા જે છે પ્રોડક્ટ બનાવડાવતા હતા એ 14 પ્રોડક્ટો છે તેને બેન્ડ કરવામાં આવી છે અને સાથે એ ફાર્માસ્યુટિકલ કંપની ઉપર કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જી.
જી ઉમંગ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આ એક મહત્વનો જે ચુકાદો છે એ આજે આવી શકે છે. આજે સુનાવણી થશે કોર્ટમાં બાબા રામદેવની જે કોર્ટના તિરસ્કારનો આરોપ લાગ્યો છે તેને લઈને. અહીં મહત્વની વાત એ છે કે સુપ્રીમ કોર્ટમાં જેટલી વાર લપડાક પડી ત્યારબાદ હવે મોટો ઝટકો એ છે કે પતંજલિ સાથે જોડાયેલી દિવ્ય ફાર્મસી, જેના થકી પ્રોડક્ટ થતી, જે પ્રોડ્યુસ થતી 14 જેટલી દવાઓને બેન કરી દેવામાં આવી છે, લાયસન્સ જ રદ કરી દેવામાં આવ્યું છે. આ પતંજલિની 14 પ્રોડક્ટ જેનું લાયસન્સ રદ કરવામાં આવ્યું એટલે બનાવી ન શકાય અને તેની સાથે હવે કોર્ટના તિરસ્કારની જે અરજી હતી તેના પર પણ આજે સુનાવણી હાથ ધરાશે.
અમારી સાથે રમેશભાઈ જોડાયા છે, દર્શક મિત્ર છે, તેમની સાથે વાત કરીએ. जी रमेश भाई, ये जो निर्णय लिया गया है, खास तौर पे वहां की जो राज्य सरकार थी उन्होंने 14 प्रोडक्ट के लाइसेंस ही रद्द कर दिए हैं, तो आप इस निर्णय को कैसे देखते हैं?
मैं कहता हूँ ये निर्णय बहुत बढ़िया है। हेलो
जी
हेलो, ये निर्णय बहुत बढ़िया है और ऐसी जो भी लोग ऐसा काम करते हैं उनको सजा होनी चाहिए।
जी जी
ऐसा नहीं बाबा रामदेव की बात नहीं है, इंडिया में कोई भी इंसान डुप्लीकेट बनाता है, फिर वो मिलावट करता है। तो ये सरकार का निर्णय बहुत अच्छा लगा मुझे, कोर्ट का डिसीजन बहुत अच्छा लगा ये।
जी,
ऐसा नहीं होना चाहिए।
બિલકુલ. તો ધન્યવાદ Rameshbhai જે જોડાયા અને એમણે કહ્યું કે આ પ્રકારનો નિર્ણય એ જરૂરી છે, કારણ કે જ્યારે આ પ્રકારે આખો વેપાર ઊભો કરી દેવામાં આવે છે, લોકોને ભ્રામક જાહેરાતો બતાવીને પોતાના ખિસ્સા ભરવામાં આવે છે, તો આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
Thank you.